તારો મારો સથવારો બાંધો છે પ્રીતની ધાગે, કદી ના છૂટે રે તારો મારો પ્રીતનો ધાગો. આય લાવ.
હા.
હાલો આમ હાલો, હવે ખાઈ લ્યો, હાલો.
હાલે લે, ભાત લઈને આવી ગઈ?
હા.
એમ એક કામ કર,
હા, તમે હજી આવા તડકાના કામ કરો. તમને કેટલી વાર કીધું હે કે તડકો માથે આવે ને તે ઘડીક બેહી જવાય, પૂરું ખાઈ લેવાય.
પણ તારી વાત સાચી કે તને મારી ચિંતા છે, પણ આ આપણું આપણું કામ છે, હું નહીં કરું બીજું કરશે કોને? અને કઈ રાગો કામ કરવું જ પડશે ને કે નહીં હાલે.
આખો દી પડ્યો હે કામ કરવા હાટુ. હાલો આમ તમે.
હાલે થોડુંક ઊભું કામ આવે થોડુંક બાકી.
અરે ના ના, મૂકો ને કીધું. હાલો મૂકો.
અરે ભાઈ બહુ ઉપાધિ તને હો મારી.
હા, એ તો ઉપાધિ તો થાય જ ને.
હાલ લે બસ.
આ છાયા બેઠો, હાલો.
અરે મારી વાલી, તું આજ બહુ વહેલી વહેલી મારા ટિફિન લઈને આવી ગઈ
વેલ્યુ આ તમે જોયું ને કેટલું ટાણું થઈ ગયું.
તો. હમ
થોડોક પાછા બેહો.
અરે બધી તને મારી ઉપાધિ લે.
ઉપાધિ તો થાય જ ને.
હમ અરે આવી પત્ની તો જે ભાગશાળી હોય ને એને એ લોકોને બોલે, બાકી બાકી જેવા તેવા કામ નહીં.
બસ લ્યો, મને ખબર હે તમારે કેસે ચોટવા મળે હે. તમે એટલું કહો ને તો હું સમજી જઈશ. તમ તારે
પણ બહુ તને પાસે ઉપાધિ. અને આજ શું જમવામાં લાવી?
જમવામાં હે ને તમારી ભાવતી વસ્તુ હે.
મારી બહુ તો જ
આ ગરવું ખોલી દ્યો ને, શાક ગરમ હશે ને એટલે
તારે પણ શાક ગરમ હશે એટલે આમાં વાયરસ ગીરી ગયો.
એટલે
હાલે હાલે લે, આ તો મરચા એવી ને રોટલા ખાલી
હા, મરચા નું ઓલું શું કે વઘારેલા મરચા.
આટલી વઘારેલા મરચા. હમ સારું લે.
હમ હાલો ખાઈ લ્યો હવે.
જમી તું નહીં જમ
તમે ખાઈ લ્યો ને, હું તો ઘરે થોડું ઘણું ખાઈને આવી હું.
એમ થોડુંક તો લે.
હા લ્યો ને, હું તમને મારા હાથે ખવડાવું, લાવ.
હાલ લે, તારે હાથે ખવડાવ બસ. બહુ તેલ વાળું ન ખવડાવ તે મને.
હા હા લ્યો.
વાહ, અમીર નો ઓટકાર આવે પણ તારા હાથે એ પણ હોય કઈ.
<laughs> મને ખબર હે તમને હે ને, હું મારા હાથનો ખાલી ડુંગળી રોટલો ખવડાવું ને તોય તમે ખાઈ લ્યો, ચટણી રોટલો દઉં ને તોય તમે ખાઈ લ્યો.
હમ હમ હમ
લ્યો. અને હું તમને શું કીધી હતી?
હમ
હવે તમને નથી લાગતું કે આને એક પાણ પાવું જોઈએ?
હવે પાણ પાવાનું તો છે, પણ હવે હરવા થાય બધું કરું, બીજું શું કરું?
લ્યો મરચું ખાઓ.
મરચું પછી બહુ તીખું લાગે મને.
તીખા નહીં, મોળા છે, મને ખબર હે તમે તીખું નથી ખાઈ શકતા. લ્યો.
હમ બહુ મારી ઉપાધિ તને હો વાલી.
ઉપાધિ તો થાય ને એલો.
હમ હમ
અને હું તમને શું કહું છું, તમે હે ને તડકાના બહુ કામ ન કરો.
તો હું નહીં કરું તો બીજું કોણ કરવા આવશે કામ?
તમને ખબર હે ને કે તમે એક જ છો કે જે આખા ખેતરને સંભાળી શકો.
હમ હમ હમ
તમે માંદા પડશો તો મારે તમને ક્યાં લઈ જવા?
એ દવાખાને જઈને દવા ચડાવશું, બાટલા ચડાવશું, સેવા કરી રાખજે મારી પણ.
હે ભગવાન, આ મારા ધણીને કોણ સમજાવે?
તો શું કરું કે?
કઈ નહીં, મારા બાને નો ફોન આવ્યો હતો,
હા, શું કર્યા હતા?
એ કે હું કરે મારા જમાઈ?
હમ
મેં કઈ નહીં, ઈ મજા કરે.
હમ
હમ
અહીંયા જવાનું નથી ને? અરે સમજતા નથી ને કે જવાનું છે. જોજે પછી વગર તું અહીંયા વજે મને હોરખશે નહીં તારા વગર.
મને ખબર હે.
હા
તમે એલા હું સાચું કહું ને, તમે મને પ્રેમ કરો એમાંય કઈ વાંધો નહીં, અને મને હરખી રીતના તમે સાચું હોય એમાંય કઈ વાંધો નથી મને.
હમ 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 તો કેમાં વાંધો તને?
પણ ક્યારેક ક્યારેક તમારી આ ગેસ ચૂંટે ને એમાં તમે કેવા હું જાઉં ને મને સમજાતું નથી અડધું, તમને ખબર હે?
પણ બને ગાંડી તને ખબર ન હોય, એ ઉપરથી કંપની ફોલ્ટ હોય એમાં હું શું કરું?
હા હોય
ઉપરથી કંપની હોય ને કંપની એની ફોલ્ટ હોય
એ
તો.
કંપની નહીં, કંપની ફોલ્ટ.
હા, એ પણ હું તારે એટલે બહુ ભણેલો ન હોય ને પાછો અંગૂઠા સાફ સૌ.
ભણેલા અંધી રીતના વ્યવસ્થિત જ છો, અંધું આવડે છે તમને, પણ તમારે કીધે બોલાતું ઓળખું નથી.
હમ હમ કેમ બોલાતું નથી?
તમે કંપનીને કંપની કહી દો.
કંપની કંપની તું ઊંધું સમજે
હા નહીં નહીં નહીં, હારું હાલો ખાઈ લ્યો ફટાફટ. હેલો
ભાઈ, બહુ જાજુ હમ તું તો જમ,
મેં કીધું તો ખરા, હું ખાઈને આવી હતી
તું જાજુ ખબર પછી પેટ વધી જાય મારું. વાહ મારી વાલી વાહ, મજા આવી ગઈ જમવામાં પણ પેટ ફૂલ ફૂલ થઈ ગયું.
હે ને. હવે તમે ઘરે ગયા આરામ કરી લ્યો
હમ પણ હવે એક કામ કર, મારે હું આરામ નથી કરવું, વાડીમાં બધું કામ કરવાનું હોય, હું બધું કામ કરી પતાવું અને તું અત્યારે કરી જા, પાંચ લઈ જા.
તો તમારું કામ પતી જાય, પછી આપણે બે હારે રહી જાય. ત્યાં લગી હું ખેતરમાં હે ને બંતણ પડ્યા ને આપણે જે શેઠે એને ભેગા કરી લો, એટલે બાળો આમ કામ લાગી જાય.
હમ હા તો વાંધો નહીં, ઠીક છે, જા કર, હું આ બધું કામ પતાવી કરું હો.
અને નિરાતે કરજો
નિરાતે જો ને. હા વાંધો રાલ.
અને આ તડકાનું ધ્યાન રાખજો.
અરે બહુ ચિંતા તને મારી વાલી વાહ.
<laughs> હાલો ઈ ન્યા ગયા, હું બંતણ ભેગા કરી લો ફટાફટી.
હવે હે ને ફટાફટ ભારો બાંધી લો. આ એલા, તમારે કેટલો કામ રહ્યો?
હા, થોડુંક જ છે હવે, વાર નહીં લાગે, ખામ ઘડીક વાર.
તો હું ભારો બાંધીની બાજુ આવો.
હા, આવી ગયા.
એ આ આ એલા, આ બાજુ આવી જાઓ.
હા, બહુ કરી, કેટલી વાર કેવું તને કે આવા તડકાનું તો બહુ જાજુ કામ ઘરમાં.
આ ભારો ચડાવવા લાગો ને બંધાવા લાગો મને.
હાલ બધું હાલ, બહુ તને ના પાવ આવું તડકાનું.
ઊભા તો રહ્યો. પકડો
હાલ લે,
પકડો.
આ બાંધી દીધું બસ.
આ તમારે લુંગી દો માથે રાખો, ઈંધોણી કરીને લાવ.
હાલે લે,
એમ ન હોય.
મને પાછું તારા જેવડું ન આવડે ને.
જામ પછી આમ
હમ, વાહ, તને તો બધું આવડે.
આવડ તો ખરા ને.
હમ,
લાવો હાલો.
હાલે લે, હાલે, જોજે પાછો કાંટો વાગે નહીં.
હા હા, તમે હાલો આગળ હાલો.
હાલો લ્યો,
હવે તમારે કેટલી વાર હે?
હવે થઈ ગયું. હવે એક કામ કર, હાલ હાલ લેજે ઘરે, ઊભી રહે, હાલી હાલ વાગે.
અરે નીકળી ગઈ નીકળી ગઈ, તમે હાલો.
હાલ લે.
હું તમને શું કહું, કેટલી વાર હે?
હા,
નીકળી આપણે ઘરે જવા.
હવે જાય છે, બીજું શું હવે. હાલ લે, હવે પાવડો લઈ લઉં હું ઘરે. હાલ,
હા હા, તમે હાલો, હું આવું જ છું.
અરે હવે હાલ દે, પાછી પડતી નહીં,
હા હા,
બહુ વાર લગાડે તું.
અરે નીચે જઈને હાલવું પડે. હું શું કહું છું, ઓલું ટિફિન મને દઈ દો ને.
હા હા, દઈ દે, ઊભી રહે, હાલ લેતી આવું.
લાવો લેતા હું લઈ લઉં.
હાલ લે લે, હાલ હવે.
આલી તો લાવ.
બહુ તડકો છે. હા.
આ ભાત પકડો, હું ભારો નાખતી આવું.
હા, લાવ નાખી દે.
તમે પાણી પીતા થાવ તો આવું.
જોજે લાગે ને વળી પાછો તને કાંટો.
હા હા, આઘા તો જાવ ને યાદ નાખો હે.
નાખી દે.
હા હા.
એ તડકો માથે આવ્યો પિંટિયા. આ હું ગણ સી ને. એ પિન્ટુ, આ ઉઠ, ઉભો થા. ઓલા વાળી વાળા વાસ હતા ભાઈ આવશે, આ બધું ઉપાડશે, ઉભો થા.
એલા એ તડકો બહુ આવી ગયો છે.
તડકો આવ્યો તો હારું ના પીર ને ખબર નથી પડતી. તું તો હા હારું નો પીર છો.
છે આપણે શું છે, બે હરખા જ છીએ, હરખે હરખા પીડ્યા છીએ અહીંયા ભાઈ.
બે હરખા હે.
જય કેને કેવું?
એ લે લ્યો લ્યો, ઈ ગોયરું. હવે આપણે કડકી ગયા, ભૂખ ભૂખ લાગી ગઈ.
હે એટલે નીંદર ઉડી ગઈ એમ કે મને તો હરખી કરીને સડી ગઈ, હરખી કરીને સડી ગઈ તાઈ.
નીંદર, હા એટલે હે નીંદર સૈડી. હવે ઈ ભલે નીંદર સૈડી, નીંદર ઉડાડ ને આ કરો કઈક ખાવાનું કરો, હાલો.
હમ. ખાવાનું શું, પૈસા પૈસા તો અહીં કઈ છે નહીં, કઈ કોઈ તો કરો તો લઈ આવી લો.
હા ના કરો, હાલો વાડી વાળા આવશે, આપણને ધંધે લગાડશે.
ધંધો તો લગાડશે જ, બે કલાક થઈ ગયા અહીંયા આપણે લગભગ, હજી પીડ્યા છે.
પણ તો ખાવાનું તારી પાસે નથી પૈસા?
ના મારી પાસે કઈ નથી હો, કઈક ગોઠવો.
હા તો મારી પાસે બે નો સિક્કો હે, હાલે.
એમાં થોડું આવતું હતું, કઈક
બે ના સિક્કામાં સાય નો આવે
કઈક ગોઠવવું પડશે.
તો શું કરવું હવે?
તો ભૂખ તો લાગશે મને તો હવે થોડું થોડું લાગી ગઈ, નકર નીંદર હારી ચડી ગઈ હતી.
પણ તો મને ભૂખ લાગી હે, ખાવાનું કઈક કર, પૈસા કાઢ ખિસ્સામાંથી.
ત્યાં કઈ નથી અહીંયા બધા લુખા મુરા જેવા ધોયેલ છે.
મારી પાસે છે એમ તો
કેટલાક છે?
એ પાંચ નો સિક્કો નીકળ્યો એમ તો, એક બે નો અને એક પાંચ નો.
પાંચ ના શીખે છોકરા નથી સમજતા, પાંચ ના શીખે વાત કરો છો તમે, શું કરવું હવે?
તો તો પણ તો ઓલો હોટલ વાળાને હું દઈશું?
તો શું ભૂખું રહેવું હે?
કાંઈક આપણે બે આઈડિયો કરી, આપણે તો કાંઈક તો કરવું ને.
શું કાંઈ ધંધો મગજમાં ઉતરે?
ધંધો તો ઉતરે, પણ કરસ તું ધંધો? તું ક્યાં કાંઈ કરેસ? હું તો કરું,
ધંધો કઈ ફાવે તો કરી,
ફાવે તો ઘણે, પણ તું નથી કરતો.
શું કરવું? હાલો કયો.
સમજો પિન્ટુ, તો હવે આપણે કઈક કરવું તો પડશે ને.
હમ
એમાં જો તું મોટો આરહુ નો પીર છો, બરોબર? તો આપણે બે માંથી એક કઈક કરવાના તો છે નહીં. નથી તું કરતો કે નથી હું કરતો, કામ કરીને જ કોણ હવે જલેલો કરી દઈએ.
તો કામ ને કેવી રીતે કરવું આપડે? છે મારું કામ તો કઈ મેળ આવતું નથી. શું દાડી કરવા જઈએ આપણે જે હકી? બીજું કઈ હોય તો કયો, બીજું કઈ હોય તો કયો.
દાડી એ કઈ કઈ કરતા જ ને, આપણે ક્યાં કરી?
કઈ
આપણે કઈ કરવી જ નથી, દાડી કરવી નથી, બે હું છે, પણ બેઠા બેઠા કઈ પૈસા જડતા નથી, તો એનું તો કઈક કરવું ને.
એ તો ખાવા ક્યાં જડશી? હા તો કઈ ગોઠ.
કોને તો પછી
એનું કઈક ગોઠવો કરો કઈક. એ આઈડિયો આવ્યો આઈડિયો એક આઈડિયો કહું તને, આ મસ્તીનો.
શું બોલો? હમ કયો ને તો પછી ખાવાનું થવું જોઈએ કઈક,
હા એ અરે પૈસા મળે,
પૈસા મળે તો સારું જ ને. કયો જી એવું બધું શું મગજમાં આવ્યું?
કોકને કાન ભંભેણા કરાય, કોકને ચાવીઓ ભરાવાય, અને ઓની ઓને કહેવાય, ઓની ઓને કહેવાય, એટલે ઓના વખાણ કરાય ને, એટલે એના વખાણ કરીને તો ફૂલે દડાવ થઈ જાય.
હમ હમ
હા એ તમે આવા ને આવો ને એમ કરી અને મોટી મોટી કરાય, અને પછી એની સામે હે ને બીજાની કોકની કાન ભંભેણી કરાય.
હમ
હા બીજાની વાતું કરાય, એટલે જો તારે મજા આવે, આપણને મજા આવે, અને ખર્ચા પાણી ને નીકળી જાય. હાયલા અરે આ નીકળી જાય ને ભલા માણા, એમાં કઈ ઘટે નહીં,
નીકળી જાય કઈ નીકળી તો એવું ક્યાં આપડે ગોતવું
ઈ તો થઈ જાય, એમાં કઈ ગોતવાનું ન હોય. હવે
જાય? એટલે આ કોણ છે?
ઉભો રહે, તું કેસ ને ગોતવાનું.
હમ
જો ઓલા કોક હાયલા જાય ને અહીંયા જાય.
કપલ સારું જો ભળે છે ને,
હા ઈ જાય, ઈ વાત બેન ભલે કેવું હે,
એટલે એમાં કઈક કરો તો થાય. તમારે તમારી બુદ્ધિ એમ કામ કરે પણ થોડેક ઓછી ઓછી કઈક થઈ જાય તો ગોઠવો, બીજું થઈ રહ્યું.
આ કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં. તું ઓલો ઓલો ઈ રહ્યો ને ઓલો ભાઈ, એને ચડાવીને ટાઈટ કર, સરખી રીતના કામ ભંભેણી કર, ચડાય, અને જેની એની વાઈટ.
હમ હમ
હા અને હું તું તારે ઓલા બીજી બીજા હરિયા ને એને કઈક કહું, એને ઘરવાળાનું વાટું એ ભલે બાંધે.
હા તો એવું ગોઠવો. હમ હમ હા તો એવું કઈક ગોઠવું
હા અને પછી આપણને મજા આવશે, પછી કઈક એ પૈસા પૈસા આવી જાય.
એમ થઈ જાય તો સારું જ ને કાકા.
હા
હવે જ આપડે કરવું છે, બીજું શું છે?
હા સંપલા ક્યાં? મારા સંપલા હે કે
એટલે એ તો આપડા જોઈને અહીંયા બીજું કોણ પહેરી જાય વળી?
તમે મંદિરે પૈગે લાગવા ગયો તો તે કે લીધા તે કે આ હતા?
ઈ બદલી જાય, આપડા સંપલા એક ને એક નો રે,
તો ઓલા મંદિરે પૈગે લાગવા ગયા લીધા તો ઈ ક્યાં?
ઈ જાય ને આવે પાછા આપણી પાસે.
હેલો, પાકીટ તો ભૂલી ગઈ ઘરે.
હા
હવે
લે હાલે બાકી તો હું નથી લેવાનો, મારે પાસે હવે બીજા પૈસા નથી, હવે શું કરશું?
બહુ કરી. હું કહું, બપોર પછી નિરાંતે જઈ છે હટાણું કરવા.
હમ
એક વાર તડકો તો જો કેવો હશે, ખાઈને તરત તમે કીધું કે હાલ હટાણું કરી આવી.
હમ હા તો વાંધો ઠીક છે, હાલ પાછા બીજું. હા પૈસા વગર બકાલું પૈસો મળે નહીં કઈ. હા મુનાભાઈ પિંટાભાઈ કઈ બાજુ?
લે હાલે. આ વાહ, કઈ બાજુના દીકરા, તું તો બહુ મોટો થઈ ગયો, આટલો બધી હવા આવી ગઈ તને, ભારમાં આવો આવો બધો થઈ ગયો.
કા ભાઈ શું થયું એવું કા શું શું થયું એ તો કે
પણ ન બોલાય, નો ચલાય, નો કાંઈ, કોક દી કા ઊંચો હાથે કરાય કે નહીં?
ક્યાં કરે, કેટલી વાત કરે?
તારી વાત કરું છું. અહીંયા અમે બેઠા તા ઓલે ઓલા વાડીએ, અહીંયા અમે બેઠા તા, અહીંયાથી તમે બે માણા નીકળ્યા.
હા અરે ભાઈ તારી વાત બધી સાચી, હવે ત્યાં બેઠા તો અમે પણ અમે અમે બે બે માણસ અહીંયા નીકળ્યા મોજમાં
જોઈ લે
નો જ બોલે ને, મોટા માણસ થઈ ગયા હવે.
આવી જતા હતા. અરે ભાઈ, એવું કાંઈ નથી, તું વિચારે છે.
પાર્ટી છે પાર્ટી ભાઈ તમે.
અરે
અરે એવું કઈ નથી, અમાર બેનું ધ્યાન નહીં હોય એટલે.
હા,
ના, તમે પાર્ટી થઈ ગયા હો હવે.
લા મુન્નાભાઈ ને કોણ સમજાવે હવે? લે, પણ અમે અમારા બે માણસની મોજમાં આવી જતો હોય, અમને ધ્યાન ન રહ્યું હોય, એમાં શું થઈ ગયું?
આ તો પાછી હવે
હવે જાય છીએ અમે અત્યારે માર્કેટ ગયા હતા, અટણ કરો, પૈસા ભૂલી ગયા, ઘરે પાછા જાય અને તડકો હોય પાછો.
હમ
તો એટલે હવે ઘરે જવું છે હિંજા.
હમ
ઘરે
ઘરે જાઓ
તો
હમ
તડકો જાજો
તો જાઓ, કઈ વાંધો. હાલો અમે એલ બાજુ હાલ આવી. હાલો બીજું શું,
એ બાજુ
એ તમાર ઘર કોર
ઘર બાજુ
ચા,
આવી બેહી સાંયે ચા પાણી બાણી પીન.
હવે તડકાના ચા પાણી ન હોય.
વાંધો નહીં, ભલે ના આવતા, તમને શું વાંધો?
હાલો વાંધો, ભલે આવ્યો લ્યો,
હાલો હાલો આઈ
હા
ઓ ભેગી પસા બીજી હું.
એમ ને હાઈ હાલો
હા
હા ઉભો રે પિન્ટુ, ઓલા ને તો એના ઘર ધણી તો આગળ જવા દે,
હાલો ને આવ સી થઈ જાય.
આવા તો દે પણ
મુન્નાભાઈ બેહો, પિંટાભાઈ બેહો, બેહો લ્યો.
બે બે
હા એમ.
એક કામ કર, પિંટાભાઈ મુન્નાભાઈ અને અંદર જે ચા બનાવી.
હાલો ચા બનાવો,
હમ
હમ
ચા હારો કરીને બનાવો.
પણ એલો આવા તડકાનો સા
મુન્નાભાઈ ને હાલશે ને? હે મુન્નાભાઈ, હાલશે ને ચા?
હા
અરે આમાં આપણે ટાઢું આ ગ્લાસ ફ્રીજ જેવું પાણી આવે છે, ઈ ગ્લાસ ભરીને દઈ ગયો ને.
એ વાત તો તારી સાચી, પણ હા ના ના
આ ઓ ચા નું ટાણું હે, ચા બનાવો તમ તમારે એમાં મુંજાઓમાં તમ તમારે બનાવી નાખો મોજથી.
હમ આ જા.
આપણે ક્યાં ના પાડી, તમ તમારે ઈ મોજ કરો.
હમ હું મુન્નાભાઈ પિંટાભાઈ શું હાલે બાકી ધંધા પાણી તમારે?
બસ આટા ફેરા છે.
બસ એવું છે? આવ
ઓલા નોટ કેતા ખબર હે, આનું કેતા હતા.
હા હા
હા એ તને ખબર હે?
હું એલા ભાઈ તમે આમ આના હુસ્તી કરો છો ભાઈ?
હા
ના ના કાંઈ વાતો કરતા હતા.
તો કેની વાતો કરો?
ભાઈ રેવા દે ને ભાઈ, તને ખોટું લાગી જાય.
અરે એમાં ખોટું શું લાગે? જે હોય કયો, ખોટું ન લાગે કઈ.
ના રેવા દે ને ભાઈ, ખોટું લાગી જાય તો નકામું થાય, એના કરતા ભાઈ
ઈ આમ હારું તમે
એટલે પણ વાતમાં મોં નાખ્યા વગર જે હોય કયો તો મને ખબર પડે.
કહીજો કહીજો નહીં શાંતિ નહીં થાય જ્યાં લાગી આપણે પાસે કઈ.
હા જો એમાં વાત એવી છે, અમે નથી કેતા પણ ઓલા રમેશભાઈ રહ્યા ને એ એની પાસે વાત સાંભળી હતી, ઈ કેતા હતા આ તમારી ઘરવાળી નહીં આ ઈ એમ કેતી છે કે તમે કે કાંઈ પેલા કે કાંઈ હતા નહીં, ખાવા ખીચડી નહીં નહોતા.
હા ભાઈ, હા હા, શું વાત એમ? હા હા,
હા અને બધા ભાઈઓ હાવ ભીખુ કાશીરામ જેવા. અને કે હું આવી ને પછી કે બધું ચાહો જલાલી કે બધું એના એના બાપુએ મકાન કરી દીધા અને એના બાપુએ બધું એની ગાડી હાલે એવું કરી દીધું. અત્યારે એના એના હિસાબે બધું દોમ દોમ સાહેબી જાહો જલાલી મોજે દરિયા છે.
હે મુનિયા, સાચું બોલ, આ વાત કોને કરી તને?
હમ એ ભાઈ જો સાંભળ, હું નથી કેતો, મને ઓલા રમેશભાઈ ની વાત કરતા હતા.
હમ હમ
હવે ઈ તારે માનવી હોય તો ભલે ને ન માનવી હોય તો ભલે, કેટલા એવી વાતો કરે છે તો ઈ શું સાચું છે ખોટું છે?
એટલે પણ તારે
એ તારે તારે વિચારવાનું છે, તો મને કેમાં કઈ તારે જોવાનું. શું એલા તને એટલીક વાત કરી ત્યાં શું તું આ હાવ એવો કા થઈ ગયો?
એલા ભાઈ મુનિયા કાંઈ નથી યાર, જવા દે યાર.
મેં તને કીધું એ બરોબર કીધું, એમાં કીધું એમાં શું તો?
એલા પર ભાઈ મુનિયા, તારી વાત બધી સાચી છે.
હા
આ રવીનાને માથે મેં આટલો વિશ્વાસ કર્યો, ભરોસો કર્યો, આટલો એ બધો
હા હા
પ્રેમ કર્યો અને એ ગામ મોરે વાતો કરે એ મને વિશ્વાસ નથી બેસતો યાર.
શું વિશ્વાસ નથી દેવી હતો તે કઈ અમે ખોટા થઈ?
તો વાત વાત હાવ જો ભાઈ, ગામના માણસ વાતો કરતા ખોટી હાવ કરતા નહીં. તો એક કામ તો રવીનાને બોલાવવું હોય.
હા ના ઉભો રે ઉભો રે ભાઈ,
હા
બોલાવવાનું ન કરાય, અમે યાર ના પાડતા હતા બોલાવવાનું.
એ એમ તું કાકા બોલાવે ને ક્યાં પથારી ફેરવે?
પૂછી લઉં ને.
આ મારું નામ ન દેતો ભાઈ, બોલાવાની ને એવી કથા કરતા હતો. જો હાચી છે ને એટલે તને મને હા લાગતો વળગતો લાગ્યો ને એટલે હાસી વાત કહેવાનું મન થયું. બાકી તું એમ કે બોલાવ તું પછી વળી અમારું નામ દે, અમારું નામ ન આવવું જોઈએ.
અરે યાર તારું નામ હું.
ઓલા ઓલા રમેશભાઈ ની હતા ને એ વાત કરતા.
તમે તમારે તો બે જણા મેટલમાં સમજી લેવો, અમને એમાં વસમાં ન રાખો,
હા
સમજ્યા?
તો બોલાવે નથી. હાલો પછી અમે ચા પાણી આવી જાય ને તો અમે પછી નીકળી.
તમને કહું, સાંભળો છો કે નહીં? દૂધ નથી ઘરમાં તો લઈ આવો ને, જાઓ ને, થોડી ખાંડ લેતા આવજો.
હા ઠીક.
આવો રહીને ભાભી, બેહો બેહો. દૂધ લેવા ગયા, ચા હજી હવે થઈ છે ને
અરે ઓલો કા ચા હે ને એને તો મૂકી દીધો, ઉકલે છે, તાર દૂધ લઈને નહીં વી આવે.
તો સારું, કાંઈ વાંધો નહીં. દૂધ
જો હારું ઉતામળ કરો એટલે કંઈક કરો.
હે રવીના ભાભી, તમને ખબર
શેની ખબર છે?
આ મારા ભાઈ હું આ ઓને પૈસા કેને દીધા
કેના પૈસા દીધા?
એ તમને ખબર નથી? હાવ
મને મારા ઘરવાળાને ખબર જ હોય ને કેને ક્યાં હું પૈસા દેતા હોય, કઈ નથી દેતા હોય મને.
તો શું તમે તમારા ઘરવાળાને ખબર હોય?
એટલે તમારે કહેવાનું હું થાય, ચોખ્ખી વાત કરો,
કાલે જ આપણે બેઠા હતા, નો આપણે
અમે
આમ કફડા વાળી વાત ન કરો.
અમે ઓલી આ રામ સીતારામ હોટલે ચા પીતા હતા ને, અમારી સામે ઈ બેંકે થી પચાસ હજાર કાઢી અને ઓલા
બાઈ ને આપ્યા, જોયું, હવે ભેરા જતા ને ન જોયું, નજરે નજર જોયું.
હા હા, ઓલા કલ્પના બેન ને પચાસ હજાર દેતા હતા અમારી નજરની સામે. લ્યો,
હવે
તમે પાછા ન માનો, અમે કઈ માનો ને ઈ જ વાંધો ને.
હોય કઈ લેતી લેતી દેતી
પણ હું કઈ રીતના માનું એ મન કયો પેલા. હાલો,
ઈ લેતી દેતી ના હોય કે નહીં, પણ એ
હોય એ આપણે શું કહેવાનું, એ તો એને મનથી એટલે સમજી લે.
અમારી નજરની સામે જો અમે આમ સામે ચા પીતા હતા અને અમારી નજરની સામે ઈ જ હતો. આમ નોટું હતી પાંચસો પાંચસો વાળી, આમ આમ ગણે અને ઓલી બેન કલ્પના બેન ઊભી હતી, એને આમ આમ નજરની સામે દીધા. તો એ બધું શું ખોટું?
હું એટલે જ વિચાર કરું કે ઘરમાં પૈસા કેમ ઓછા થઈ જાય છે.
તો આ ઈ તમારે વિચારવાનું. આ જો સાંભળો, ઈ ભલે તમે ગમે એ વિચારો, બાકી આ તો હે ને અમે જોયું એટલે તમને કહીશું હો. બાકી
અમારું શું કેતા કે ને કે આવી આમ કેતા હતી, વાત ન કરતા પછી અમને.
ના ના, એમ થોડી કે એને કહો, એ તો તમે જે કેતા હોય હાસુ જ કેતા હોય ને, તમે
હા
અમે
જોયા હોય તો જ કીધું હોય.
અમે ચા પીતા હતા, લે ચા પીતા પીતા
અને અમે પંદર દિવસ આવે ને ઓલો હમણાં હું ઓલો કપા હમણાં થોડોક બાકી તો એ વેચો ને, એના કેટલા પૈસા હોય એ મને નથી કીધું એને.
હમ
હા ઈ તો ઈ જોઈએ, અમે અમે આમ નજરની સામે જ પૈસા દીધા.
હમણાં ભાવ ચાલે હારા હો પપ્પાના. હા
અમે ખોટું નથી કેતા. આ તો અમને એમ લાગ્યું કે કઈ પાછા વળી તમે અહીંયા જઈને એને એમ કેતા ને કે આને હું કીધું ને એમને, તો પછી તો પછી હે ને અમે ન કઈ.
હમ
આ તો અમને સારું લાગ્યું એટલે એમ થયું કે હવે ક્યાં કોકનું ઘરમાં આવું રીતના ખરાબ થાય એવું કરવું, સારું કરવા જાય છીએ અમે તો.
ના ના, તમે બે તમારી રીતના હાસા જ છો. ઈ કોણ છે ને મારે પકડવું તો જોવે જ હવે.
ઘરના હેલ વાત કરી કે આ રીતનું આમ હતું ભાઈ, વાત તમને અમને એમ કે તમને ખબર હતી, આ તો નહીં ખબર હોય તો અમને ખબર નથી.
આવા દ્યો ને.
ઈ કોણ?
અરે તમે પાકું જોયું જ છે ને કે ખાલી ખાલી અંધારામાં તીર મારો છો?
અરે અમારી નજર ને આ માર આ બેઠો છે, એ હાસુ કે ખોટું કે ભાભી?
નજરે અમે જોયું, દઈ ચા પાણી પીધા,
હા જોજે, હાલો હું ખોટો તો કઈ આ આ ખોટો થોડોક હોય.
ચા પાણી પીધા, નજરે જોતા.
હા, આ જો અમારી રકાબી હાથમાં આમ ચા પીતા હતા, ચા પીતા પીતા અમે આમ જોઈને ત્યાં તો સામે ઉભો ઉભો રહ્યો, પાંચસો વાળી નોટો આમ જોઈ અમે ગણતો હતો. લ્યો.
ભાઈ, આ તો મારે તમને કહેવાય નહીં, પણ હું તમને શું કહું છું, સા અત્યારે હું નહીં બનાવી શકું, કેમ કે મેં આ વાત સાંભળી ના મારો અત્યારે મગજ ફરે સરખાઈ નો.
હા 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 તો ઈ તો અમે હાચી વાત કરવા વાળા સહી ભાઈ.
હમ
ના ના, તમે તમારી રીતના હાસા જ છો.
હા એમ.
અને અમે તમે જે કીધું એ વાતની મને ખબર તો પડી ને.
તો પછી આ ખબર પાડવા હાટુ તમે આવ્યા હતા?
એટલે હે ને હું અત્યારે તમને ચા બનાવી નહીં પાઈ શકું.
હે? સા શું કે?
તમને બનાવી નહીં પાઈ શકું.
એમ
હા, કેમ કે અત્યારે મારો બહુ મગજ ફરે છે.
એમ તો એમ કરો, ચા આપણે
હે હે આપણે થોડુંક મોડું થાય છે. હાલો આપણે મોડું થાય છે પછી નીકળી.
આ કાંઈ વાંધો નહીં, તમ તમારે જો ચા ન કરતા હોય તો કાંઈ નહીં. અમે હે ને કોકનું સારું કરવા આવ્યા હતા. તમે નો ચા કરો તો અમે તો જઈશું. અમે એમ કરો, અમે પી લઈશું.
હમ
થોડાક પૈસા છૂટા લાવો ને એટલે અમે બાયણે પી લઈશું. તમે તમારે તમે ઘરે ચા ન કરો તો કાંઈ નહીં.
હમ આરામ કરો થોડીક વાર. અને હા, ઘરની મેટર ઘરમાં સમજી લેવાનું હોય, બીજું એમાં કઈ હોય.
હા, પૈસા આલ્યો નું ભર્યું.
અરે હે ને અમે સારું કરવા આવી હો કોકનું.
ઈ તો ખબર હશે. ના, તમે કીધી વાત સાચી છે.
હમ થોડો વિચાર કરીને પછી આગળ હલાય, બહુ કઈ ઓલું ન કરતા.
સાચી હે ને?
પછી અમે દેખ્યું એટલે અમે કીધું.
હાલો તો અમે અમે જાય હો.
હા, આઈ જાઓ.
હા.
અમે હે ને આવે કોકનું સારું જ કરી, કોઈને ખરાબ ન કરી હો.
હમ હમ.
હા.